હમ કોઈ વ્યક્તિ ખૂબ એને સફળ થાય પણ એના કુટુંબના વ્યક્ત બરાબર ન હોય તો એને સાથે રાખવાનું હોય કે છોડીને જો તને લીંબુ જ સ્પર્ધામાં લીંબુ પડી જાય અને વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે નારી લીંબુ પડી જાય તો વ્યક્તિ આગળની છે ને સારી છે આ લીંબુ એટલે આપણા સંબંધને આ સંબંધોને લીંબુની જેમ સાથે રાખવા જોઈએ સંબંધો સફળ થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધૂરક છે વાહ તો કયા કયા સંબંધો સંભાળવા જોઈએ પ્રથમ સંબંધ માતા પિતા અને ભાઈ બહેન બીજો પતિ પત્ની ત્રીજો ગુરુ શિષ્ય ચોથો મિત્ર પાંચમો પ્રકૃતિ છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો આ સાતેય સંબંધમાં સ્વાર્થને બદલે સ્નેહ આવે તો જીવન આનંદથી છલો છલ ભરાઈ જાય ચાલો તને એક એક સંબંધ કેવી રીતે શ્રેષ્ઠ બને તે હા બેટા અરે અરે બેટા કહો કહો મારી વાત આ રોજ કંટાળી ગયો છું હા મોબાઈલ તને આજીઓ બનાવી દીધો છે ભૂખ ભૂખ કહો છો ભૂખ મોબાઈલ નથી દીયો લાવ લાવ કહો મને દે ના દે કહો છો ને તે કમાઈ બની હે ભગવાન શું કરું મારી કોઈ સમજાતું નથી આજે ઘરે સમસ્યા છે મોબાઈલે માતાપિતા પ્રત્યેનો ભાવ બધું ફલાશ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે મારા ઘરે તમે મને ઓળખે છે મારા મમી તમારા ત્યાં ઘર કરે છે એ સુશીલા એ કંપનીના માલિક હે તમે તો આખો શેઠાં ઉખે છે તને કબરજી બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો નો માલિક કેમ બન્યો ના અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવી હું ખૂબ પૈસા કમાવા લાગ્યો લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયા પણ કુદરતે મને થપાટ મારી મારી બંને કીર્તિ ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને નિર્ઘોષ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી દીકરા દીકરા શું પૂછાય

તો મંદિરે ભગવાન પણ માફ નઈ કરે એટલે જો તારે માફી જ માંગવી હોય ને તો તારી મને માફ કરી દે મમ્મી. હવે હિમાશ બેટા બોલી જા બોલી જાય બોલ મારા દીકરા બોલી જા જો જો પણ બોલી જાઉં છું મારા માટે તો મુંગી મુંગી કેટલું દુ મને સુખી કરવા તે તારા સુખો નો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ એ માટે હું મહેનત કરીશ મમ્મી